ગુજરાતની અંદર લોકોના સ્વાસ્થ્ય સાથે અવારનવાર છેડા થયા હોવાના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે ફરી એકવાર આવા જ સમાચાર junagdh જેતપુર હાઈવેથી સામે આવ્યા છે કે જેમાં દૂધના ટેન્કરમાં પાણી મિક્સ કરતા છ લોકો ઝડપાયા છે. શું છે સમગ્ર ઘટના, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાદ્ય પદાર્થો, ચીજ વસ્તુઓ અને ડેરી પ્રોડક્ટમાં સમાવિષ્ટ પનીર, ઘી, મીઠાઈ અને દૂધમાં મોટા પાયે ભેળસેળના સમાચારો અનેક વખત સામે આવતા હોય છે, ત્યારે વધુ એક સમાચાર જેતપુર junagdh નેશનલ હાઈવે પર આવેલી સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં એલસીબીએ દરોડો પાડી mahi ડેરીના ટેન્કરમાં દૂધની ચોરી કરતા તથા દૂધની જગ્યાએ પાણી મિક્સ કરતા હોવાનું કારસ્તાન ઝડપી પાડ્યું છે. છ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલસીબીએ સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં દરોડો પાડ્યો હતો. Rajkot L C B P I V V Odedara અને તેની ટીમે જેતપુર junagdh હાઈવે ઉપર આવેલા સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં પાછળના ભાગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓની સાથે રાખીને દરોડો પાડ્યો હતો. mahi ડેરીના ટેન્કરમાંથી દૂધની ચોરી કરતા જૂનાગઢના હીરાભાઈ ગોવિંદભાઈ કલોત્રા, જસભાઈ ગોવિંદભાઈ કલોત્રા, અર્જુનભાઈ રમેશભાઈ ભારાઈ અને જેતપુરના ભીખુભાઈ ઘેલાભાઈ રામાણી તથા વારાણસીના બલિરામ લાલ બહાદુર વિશ્વકર્મા અને રાજુભાઈ ગુલાબભાઈ યાદવની ધરપકડ કરી હતી. જ્યારે જૂનાગઢના બાલુ ઉર્ફે ઘેલિયો પરબતભાઈ કોડિયાતરની સંડોવણી ખુલતા તેની શોધખોળ હાથ ધરાઈ છે. આ આરોપીઓ જેટલું દૂધ ચોરતા હતા સામે તેટલું જ પાણી ઉમેરી દેતા હતા. બે ટેન્કરમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી મિક્સ કરવાનું કારસ્તાન ચલાવતા હતા, જેમાં તેઓ સીલ તોડી દૂધની ચોરી કરી ભેળસેળ કરી અને તેનું વેચાણ કરતા. પોલીસે બે ટેન્કર, ત્રીસ હજાર લીટર જેટલું દૂધ, એક બોલેરો, સાત મોબાઈલ, પ્લાસ્ટિકના ચાર ટાંકા, બે મોટર સહિત ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આ તમામ લોકો સામે જેતપુર તાલુકા પોલીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ તો આ લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આગળ કેવા પગલાં લેવાય છે અને કેવી કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.